બનવા માં એવું છે મારો છોકરો એક મહિનો દિવસ અમારો ભેગો રહ્યો પછી હમણાં બાર તેર દિવસ ત્યાં નોકો થઈ ગયો તો જેતપુર દસ બાર દિવસ રહ્યો પછી કાલે જ હજી પાયડી આવ્યો તો કાલે મર્ડર થઈ ગયો કાલે જ પાયડી આવ્યો તો પાયડી પેલા પાયડી રેતો તો પેલો ઘટના બનવા માં એમાં એવું છે ઘરવાળી છે ને એ પેલા અનિરા સાસરે હતી તો ન્યાય એનું કાગળ થઈ ગયું ન્યાય પાંચ વર નો છોકરો મૂક્યો પછી ત્યાંથી કાગળ થઈ ગયું ને તો ઈ પછી વાડાહાડા ગામ છે ને આયર ના ઘરમાં બે મૈત્રી કરાર કરીને રેતી હતી તો ઈ લોકો ધમકી આપતા હતા કે તમને બે મના મારી નાખીશ મારી નાખીશ અમારો છોકરો કાલે હાથમાં આવી ગયો ને તો એને કાલે પતાવી દીધો સરયું મારી દીધી મારા છોકરા ને ઈ અમે કઈ જોયું નથી મને રાતે ત્રણ વાગે પોલીસ વાળા નો ફોન આવ્યો કાલે અમે નજ જોયું કેટલા જણા હતા હું થયું હું નથી અમે હજી મારા છોકરાને મોઢ્યું અમે નથી જોયું